ખેડૂત મિત્રો, અત્યારે એનસીડેક્સ ઉપરનો કપાસ અને કપાસિયા ખોળનો વાયદો પ્લસમાં એટલે કે વધારા સાથે બંધ આવતા આપણા માટે ખૂબ જ મહત્ત્વની બાબત છે તે ખેડૂત મિત્રો ગણી શકાય. આજે તારીખ 26/2/2024ના રોજ એનસીડેક્સ ઉપરનો કપાસનો 30 એપ્રિલ 2024નો વાયદો 11 રૂપિયા જેટલો વધીને 1566ની આસપાસ બંધ થયેલો છે. તો એનસીડેક્સ ઉપરનો કપાસિયા ખોળનો કોકુડકલ 20 માર્ચ 2024નો વાયદો પણ જ્યારે બંધ થયો ત્યારે 14 રૂપિયા જેટલો વધીને 2577ની આસપાસ બંધ થયેલો છે. અને 19 એપ્રિલ 2024નો કપાસિયા ખોળનો વાયદો પણ 16 રૂપિયા જેટલો વધીને 2610ની આસપાસ બંધ થયો છે. અને અત્યારે 5 વાગ્યે અને 10 મિનિટની આસપાસ આપણી રૂની ગાંસડીનો એમસીએક્સ કોટન કેન્ડીનો 28 માર્ચ 2024નો વાયદો 80 રૂપિયા જેટલો ઘટીને 60,400ની આસપાસ ટક્કર લઈ રહ્યો છે. તો આપણી રૂની ગાંસડીનો 31 મે 2024નો વાયદો 60 રૂપિયા જેટલો વધીને 62,600ની આસપાસ અત્યારે ટક્કર લઈ રહ્યો છે. ખેડૂત મિત્રો, આજે તારીખ 26/2/2024ના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવમાં ઘણો બધો સુધારો આજે જોવા મળ્યો હતો. બોટાદ 1600, બાબરા 1550, જેતપુર 1611, માણાવદર 1610, મોરબી 1542, જસદણ 1525, અમરેલી 1602, જામજોધપુર 1596, જામનગર 1600 અને સાવરકુંડલા 1568. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી અપડેટ હોય, નવી માહિતી હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ખેડૂત મિત્રો, આ સંપૂર્ણ માહિતી માત્ર જાણકારીના હેતુ માટે તમારા સુધી મેં પહોંચાડેલી છે. અમારી આ જ માહિતીને ધ્યાનમાં રાખીને તમારે કપાસ રાખવો કે વેચી નાખવો તેનો નિર્ણય નથી લેવાનો, પરંતુ તમને જે યોગ્ય લાગતું હોય, જે સૂઝતું હોય અને આર્થિક જોખમ સહન કરવાની શક્તિ તમારા હોય તો તમારા ખુદના સંપૂર્ણ તમારા પોતાના ભરોસે તમે નિર્ણય લઈ શકો છો કે મારે કપાસ રાખવો કે વેચી નાખવો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર.